નમસ્કાર દર્શક મિત્રો, રામ રામ બધાને. તો આજનો vlog ચાલુ થાય છે વાડીએથી. તો આપણે આવી ગયા છીએ વાડીએ, કામ કરીને આરામ કરવા બેઠા છીએ અત્યારે. અત્યારે ઘઉં ને રંજકો ઊભો છે અને બીજું બાજરો વાવેતર કર્યો છે અને ડ્રીપની લાઈનો પાથરી રહ્યા છીએ. તો પાણી પીવા આવ્યા હતા, યુવરાજસિંહ પલાઠી વાળીને બેસી ગયા છે. તો ચાલો આપણે ડ્રીપની લાઈનો પાથરીએ અને કરીએ કામ. તો મિત્રો, આમાં ડ્યુઅલ કેમેરા છે, તો આપણે એમ થયું ટ્રાય કરી તો કેવો વ્યૂ આવે છે કોમેન્ટમાં જરૂર કહેજો. ડબલ ટ્રબલ વ્યૂ છે. હેલો યુવરાજસિંહ, મસ્ત વ્યૂ આવે હો તમારો તો. બાકી તો આ છે આપણી બીજી વાડી, ત્યાં રંજકો ને ઘઉંનું વાવેતર થયેલું છે. ડબલ કેમેરાનો વ્યૂ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. આપણી સજીવ ખેતીની વાડી છે, બે વાડીમાં સજીવ ખેતી કરી છે. અહીંયા રંજકો અને ઘઉં ઊભા છે. અહીંયા લગભગ 8 એકરમાં કે 7 એકરમાં ઘઉં છે. તો મિત્રો, અહીંયા આપણે બાજરો વાવ્યો છે, ઉનાળુ બાજરો, અને બાજરાની ખૂબ માંગ હોય છે શિયાળામાં. ચોમાસામાં બાજરો બરાબર થતો નથી, કારણ કે વરસાદનું કાંઈ ઠેકાણું હોતું નથી, એટલે પછી અંદર માલ આવતો નથી. એટલે આપણે ઉનાળુ વાવેતર કરીએ છીએ અને ખાવામાં ચોમાસા જેવો જ થાય છે બાજરો. તો આવી રીતે આપણે ડ્રીપની લાઈનો પાથરી રહ્યા છીએ. બાજુમાં પવનચક્કીઓ આવી ગઈ છે. હજી તો 4 કિયારા 3 બંડલ જ પાથર્યા છે, બીજું હવે પાથરશી. આ છે આપણો ડ્રીપનો ઘોડો. હમણાં તો સાપ નથી નીકળતા, નકર તો ડ્રીપની લાઈનમાં સાપ પણ ઘણા નીકળે છે. યુવરાજસિંહ તૈયાર છે, તો ચાલો પાથરીએ ડ્રીપની લાઈનો. તો આવી રીતે આપણે ડ્રીપની લાઈનો પાથરી રહ્યા છીએ. તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ લગ્નમાં અને બેસી ગયા છીએ ગાડીમાં. આજે જવાનું છે દ્વારકાની બાજુમાં નંદાણા.
જામનગર. નંદાણા નહીં કહેવાનું, જામનગર કહેવાનું.